નેત્રંગ તાલુકામાં સાંબેલાધાર વરસાદ વરસતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વિવિધ માર્ગો પર વાહન વ્યવહાર પણ પ્રભાવિત બન્યો હતો. ભારે વરસાદની આગાહી વચ્ચે ભરૂચ જિલ્લામાં પણ છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ નેત્રંગ પંથકમાં ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નેત્રંગ પંથકમાં 4 કલાકમાં 3.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેના પગલે મોવી ગામથી દેડિયાપાડા જતા માર્ગ પર આવેલ નાળું વરસાદી પાણીના કારણે ધોવાઈ ગયું હતું. નાળા પરથી પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર અર્થે બંધ થઈ ગયો હતો. બીજી તરફ નેત્રંગના ચોકલા અને પઠાર ગામ વચ્ચે અમરાવતી ખાડીના પાણી નાળા પરથી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. નેત્રંગ પંથકમાં ખાબકેલ ભારે વરસાદના કારણે નેત્રંગ નજીક વાલિયા અંકલેશ્વર માર્ગ પર ડાયવર્ઝન પર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. એસટી બસ સહિતનો વાહન વ્યવહાર થંભી ગયો હતો, જેના કારણે મુસાફરો પણ અટવાયા હતા. કીમ નદીના પાણી ડેહલી ગામના ડાયવર્ઝન પર ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો હતો.
અમે સ્ટેટ હાઈવે જે મહારાષ્ટ્રને જોડે છે અને ડેડિયાપાડા અને સાગબારાને જિલ્લા મથકે અને બીજા વડોદરા, અમદાવાદ, ગાંધીનગરને જોડે છે ત્યાં ઊભા છે. આજે પણ વરસાદ આવવાથી જે નાળા દાટીને અહીંયા જે કામ ચલાવ પુલ હતો એ મોવીથી ડેડિયાપાડાને જોડતા રસ્તાનો પુલ હમણાં પણ તૂટી ગયો છે. ત્યારે ગત વર્ષે આ પુલ તૂટવાથી ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના લોકો જિલ્લાથી અવર જવર માટે નેત્રંગના 30 કિલોમીટર ફરીને જવું પડતું હતું અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ છે. અહીંયા 56 નંબર નજીકમાંથી પસાર થાય છે, આ 65 નંબર સ્ટેટ હાઈવે છે, નેશનલ હાઈવે અહીંથી જ પસાર થાય છે. છતાં આ તૂટવાથી અનેક જગ્યાએ અમે રજૂઆતો કરી છે. અમે મુખ્યમંત્રીને પણ આના લીધે મળ્યા હતા કે જેમ બને એમ આ પુલ બની જાય તો લોકોને હાલાકી નહીં વેઠવી પડે. સરકારને કીધું, જિલ્લા સંકલનમાં દરેક વખતે અમે રજૂઆતો કરી, કલેક્ટરે બધાએ વાયદાઓ કીધા, વચનો આપ્યા કે થઈ જશે, થઈ જશે, બહાર આશ્વાસનો આપ્યા, સરકારે બી કીધું કે થઈ જશે. આજે એક વર્ષ દરમિયાન કોઈ કામગીરી નહીં થઈ અને ફરી આ તૂટી ગઈ છે.
અમારે અહીંયા વાલિયાથી વાડી રોડ પર ડેલી ગામ પર અહીંયા બ્રિજ આવેલો છે અને એ બ્રિજનું કામ ઘણા સમયથી અટકી ગયું છે. તો નીચેથી ભારે વાહનો માટે અહીંયા ડાયવર્ઝન આપવામાં આવેલું છે. તો 2 વર્ષથી હજુ બી આ પુલનું કામ ચાલુ નહીં થયું અને આ ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી પહેલાં જ વરસાદમાં આ ડાયવર્ઝન અત્યારે હાલ ધોવાઈ જાય એવી પરિસ્થિતિમાં આવી ગયું છે અને ઉપરથી પાણી ચાલે છે. તેના લીધે અહીંથી અવર જવર કરતાં ભારે વાહનો જે ખૂબ મહત્ત્વપૂર્ણ હોય છે તેમાં તો એ લોકોને અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે. તો સરકારને અમારી નમ્ર અરજ છે કે આ ડાયવર્ઝનનું કામ હાલ ચોમાસામાં તો જલ્દી બનાવી આપો, પણ બ્રિજનું કામ પણ જલ્દીથી શરૂ થાય એવી અમારા ગામજનોની માંગ છે.